લે કાકા કાકા ધંધો હારો હેડો બા.
હા, અરે આ ધંધો હારો બધું ઉધારી આમ જીવ.
પણ મારા કાકા હાર નો સ્કોર્પિયો લાવવાની ખબર હે?
હા, અરે આટલો બધો મોટો સપનો ના પેલો આ અડધા સફરજન વાળો નહીં લાવવો.
ઓહો ઓહો,
હા તો હેડતા પેલા એની એનું વિચાર કર પછી.
એ તો ફોન લાવવાનો જ છે મારે.
હા તો પછી પેલા એનું વિચાર, પછી બીજું બીજું તો કરશો આપડે. ઠાર ને સ્કોર્પિયો ને બધી પહેલ આવશો.
ના ના, પણ ધંધો હારો હેડ
હા મસ્ત કાલ ના હેડ્યો તો આ બધા ઉધાર્યા તો હાલ દે, આપણે શું કરવાનું?
તો તાણ
કાલ લઈ જાય તને યાદ તો છે કે પોટલીઓ?
એ જ છે ને.
આ તો બસ તો હું કહું
ચાર પેલા હીરા લઈ ગયા પણ આપણે બે લખાવાની
અલ્યા ચાર બે જુજે કહેતું હોય સો આઠ ગણાવાની.
તાણ. હા તો હેડો તાણ.
પેલો ગટુ એક લઈ ગયો ખબર?
ઓહો ઓહો, બે લખાવાની ના તો ખાતા.
હા એને બે ના ત્રણ માર દેવાની.
હા ત્રણ તાણ.
આ ભત્રીજા આ બૈણુમાં તો માથું દુખાવા આવ્યું.
હા તો હાથમાં આયરો કે તાણે
એ કાકો ગાળન દારૂ વેચ ભતરે જો, કાકા ભતરે જાને જોડી રે લોલ. એ કાકો બનાવ ભઠ્ઠીમાં જઈને દારૂ ભતરે જો, પોટલીઓ ભરવા બેહરે લોલ.
વરિયાળી વરિયાળી મોયડો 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 તાણ
હા બોયડો ના કહેવાનો આખો દાડી. આવા ચીક્કુનો માલ છે, ચીક્કુનો.
વરિયાળી લંચી દે.
આહા આ એકલો ચીક્કુનો માલ છે.
તો કાલ તો વરિયાળી વાળો હતો
એ કાલ વરિયાળી ને મોયડો હતો
તાણી, આજ તો આનો બનાય ચીકુ ચીકુ એકલો ચીકુ આપલે ગોળ બોળ.
ચીકુ. હા તાણે ગો આ ગોળ તો મારવો જ પડે કે થોડો જ મારવાનો એમાં.
ઓહો ઓહો, એટલે કાકા ગારો થઈ ગયો યાર, આટલો રોડ બનાવી દો.
રોડ બોર્ડ નહીં બનાવવા આપણે. આપણે આ નેળેમ કોઈ આ આપણને કોઈ પકડી નાખે એવું કરવાનું છે.
વાહ હા
તને ખબર છે આ બધા અમુક અમુક હોય ને એ આપણાથી કોઈને જોયું ના જાય, હા બળતા હોય એટલે એવું કરી આપણો વિરોધ કરવા ભલે કોઈ બી પોલીસ બોલીસ વાળા ફોન કરીને કે આ વૈકણે દારૂ વેચીને આવું બધું થઈ જાય તો આપણે બેના નાઠામ તૂટી જાઓ.
બળી બળી હા ઓહો ઓહો, લેડો જલ્દી મોડું થાય, પેલા આવી જાય છે તો હમણાં આપણે ગરાગી બરાગી ઓછી થઈ જાય.
હો ફટાફટ હેડ આપણે હું કહું ને એટલે તું ફટાફટ કોમો મેલ દે માલ બધો.
હા તો હેડ તાન જલ્દી કાકા. ના આ તો પેલા ભોય પડી રેતવાળી થી છે.
તો તો હું કહું એ હી જેટલી ગણ દેજે
હા એક બે ત્રણ ચાર પાંચ.
પોચ છે કે બસ તો હાલ પોચ જ રાખજે, આપણી અડ્ડો આવી ગયો.
ઓહો આટલા બે હું
હા આટલા આટલા જ કોઈ શેઠા જાવું જ નહીં. કાલના પટેલ બેસી જા. પીવા વાળો તો આવશે જ.
હવ આ ભરવી
શું કેવું? ના હાલ ના તો આવશે લો ભરશો બરોબર.
હારું તા.
લે આ તો એક પીન આવ્યો, કોઈ મજરા આવી ના. એ વડીલાએ બે ત્રણ મારતા બી જ પડશે હવે જઈને. આ તો શિખર આ તો દારૂ ચેમ આવો તો કોઈ ખબર જ પડી ના. આ પેલા ગેમરજીને ઉઠાવવા પડશે પેલા તો. લખાણ પેલા લઈ લો, અહીંથી લખો આવશે જ. લખો.
એ લખા,
હા હા ભેમાજી બોલો,
લે હેડ છે આપડે
તો જાવું.
દારૂ પીવા.
લે આ સુધરો સુધરો સુધરો. હવે આપણા ગામમાં પેલી મીટિંગ નથી કરી એટલે બધા દારૂના અડ્ડા બંધ થઈ ગયા.
અને એક ચાલુ છે હજી તો સોને સુપે પેલો વાલજી.
ચોકણ કોણ વેચ? હા વાલ્યો
ઓવા હતા, અમે તો ઈ જ જઈએ ઈએ
કઈ ના જો વડી.
કઈ ના એ તો તાણ આ હાલી જેડ્યો એક પીને આયા તો કોઈ મજરા ના આવ્યું.
હાય હાય, મને તો ખબર જ નહીં.
આ તો કાલ જેવું નતું.
એટલે આ ભેમાજી મારી એ કઈની ઈચ્છા થઈ કે પીતા હું.
લે હેડો તાણ હેડો.
લે હેડો તા, લે હેડજો, મારતા યાદ તો
પેલા ગેમરજી લેવા પડશે કે આગળથી?
ગેમરજી ને ગેમરજી લે.
અરે એ તો વાત છોડો, એ તો ડબરી ઉઠાવે છે.
હા એ તો એને તો શોખન કાઢી હતી કો
એ તો શોગન ભેતા મારી.
એવું.
ઓવા હેડો.
લે હા, હવે ઓનું શું કરવાનું? હા હું તો શોખન બોકન નહીં ખાતો,
અરે શોગન ખવાતી છે
હું તો ના ખાઉં.
તો હોતો ના આવે.
હાર હાર
લડો લખાવો, પેલા ગેમરજી લઈ લઈએ. હવે આવી જાય ઈયો નીકળ્યો.
ગેમર.
હા ચિયો સલ્યા રાતનો.
એ ગેમરજી
હા હા
હા ભેમા,
હો,
આ લખા આટલા દાડા ચો ખોવાઈ ગયો તો?
કોઈ ના, એ તો કોમમાં હતા.
એવા છે કોમમાં ફોન પર કોઈ ચીજ ના હમાસર રહ્યા તારા
સાડા દસ લાખ ના ફોન હતો.
આમાં ટપચી જાય એવું જ લાગે કે હોન તો નહીં થાય.
સાચી વાત છે. પીવા
આ કઈ ના પીવી,
આ તો કઈ ના પીવી છે આપડા મોન ના
કદી જોયા નહીં.
વાહ, ભેગું બેસી પિતા ભૂલી ગયો.
અમન તો તો ખબર હે.
કોણ લાવતું તમારા માટે?
આ લાવતા અમન તો કોઈ યાદ નહીં.
હો તાણ.
પંદરસો પંદરસો હું ખરસ તો
અરે ડબલે
લેડો તાણે
લેડો
હેડો.
ના વાલજીને જતા રહે કાકો બધી તો બે જણા તો મોડું થઈ ગયું હે.
એવું હે?
તાણે
કેટલા વાગ્યા તા તે?
એ વાંચે કોઈ ટાઈમ જોયો નહીં.
એવું હે?
હા
જોવો એ નહીં હોય એટલે ઘણું થઈ ગયું.
હેડજો હેડજો,
તો દેખો
હાય લે
આઈ ગયા હવે, આઈ ગયા અડ્ડા આઈ ગયા છીએ.
હા હા બેઠો જ છે, બેઠો જ છે પાછો.
અને હા એ તો મને ખબર છે, ત્રણ જણા પેલા બે તો પેલા છે.
અલે આ કાકા કાકા ત્રણ જણા એ ઉવ્વ ઉધારે વાળા.
ઓવા છ લઈ ગયા તા ને એ રે.
ઉવ્વ
બેમા
હવ
જાઓ
આ તારા ખાતામ
હવ હવ આપડા ખાતા
તો તો બરાબર. હા વાલજી સાહેબ સાહેબ
હા હું કહું કે અમરજી,
બોલો.
આ આ વણે ચમ લાયો તમે?
બે અમોલ આવ્યો, હું તો આવ્યો.
ભાઈ લખા, પેલા તો પેલા આપણે એક હજાર ચાલીસ ચૂકવો, આમ પસા હોય બેહો જ.
હા હા એ તો કાલ ઘેરથી આવતો લેતા.
હા હા કાલ બાર મારા કશું કોઈ જોવા ના. આ કેટલા દાડે તમારો દર્શન આલ્યો તે મને.
એ તો બહાર ગયો તો થોડો એટલે.
એટલે આ બાર બાર મો કરી કરીને તો
ઉધારી ઉધારી મત રાખો, મારે સ્કોર્પિયન થાર લાવવાની ને એપલ વાળો ફોન લાવવાનો.
આપણામાં કમાઈ પૈસા હોય ચાલી.
આપડે તો બધું હોય જ ભરીએ છીએ.
હા જો સ્કોર્પિયો ઠારની વાતો કરી.
ગેમરજી, જો તમારે બેને પીવું હોય તો જુઓ, આજે રોકડા કાલે ઉધાર.
હા હા હા,
પેલું કાલ વાળું ચૂકવો ને આજ ઉધારમાં પીવો
હા, બધું કાલ આવજો હવે.
એ ની ચાલે. અલ્યા મારે પછી આ ગોળ ને ચીકુ ને બધું લાવવું તો ખરું કે?
આ તો આટલું રાખે અમે બેન તો હાલો અને નાલો કોઈ ના.
એ તું તો છેટું જ રે.
તું રે,
એ એ કેમાં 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 હા ખા ઉપર લેવા લ્યો.
તમારી ઇજ્જત એવી તો ભાઈ એવું જ કરે કે.
ગેમરજી, પેલા પૈસા નહીં આલે ત્યાં સુધી ને કોણ કઈ સૂંઘવાય નહીં દઉં હું.
હા, પણ અમન બેન તો હાલશો કે?
તમે આલો પેલા કાલ વાળો ચૂકવો સો પોટલીના.
પણ કાલ તો દાદા ચાર પોટલી ના જ છી કે.
અલ્યા સો,
હો
એ ગેમરજી વધારી નહીં કા દેવાની?
હા, એવું લાગે.
અલ્યા અમાર
રોજી ઉપર અમે રાતના મારીએ, તમે લાવો પૈસા.
એમ એમ ઠાણ સ્કોર્પિયો વાતો નહીં કરતા.
હા
વાહ
આ પરસેવો એવો પડે છે, પેલા માટલો નેચે પહેરવું પડે છે.
હા, સો સો હાલ તો બે હાલો.
હાલ બે ની અલે પેલા પેલો પૈસા કાઢો.
એ કાલ આવતા લેતા આવશો યાર.
અલ્યા ભત્રીજા
શું કરવું કાકા? હા
લાવજો હેડજો હેડો.
લાવો.
હાલો તાણ હું કરશો કયો?
કેટલા વાળી આપું?
ઓન બેન હાલ તો પચા પચા વાળી તે બધું હિસાબમાં લખાઈ જાય. આ સ્પેશિયલ ચીકુ નો માલ છે.
ભેમા ભેમા અડધું અડધું.
એ ના હોય તારે ના પીવાય.
અલે હું તો હાથી ના આવ્યો.
હા બેમા,
હા અડધું તો ઢળી ગયો.
અલે તમને આવડતું નહીં તો હું કરવા આવો છો? લાય જલ્દી ઝપાટ ગેમર થોડું.
આમાં શરમ નહીં રે લખા.
હાવ ખા આવું
ઘેર રોટલા ખાઈ જજે બે આઈન.
થોડું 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 થોડું.
એમ ના મળા.
અલા કાકા ઓન ઘેર મોકલો કઈ યાર.
હા એ ગેમરજી, અલ્યા ઓને ઘેર મેકલા
હા,
એ લખા કોઈ અમે
ઈના નહીં બધો ઘેર મોકલો.
એ ઉઠા લે,
ચમ?
એ લખા કોઈ અમે નોણાવટીમાં આયા હતા હોય.
આ કોઈ પોલીસ વાળો આવી જાય તો હમણાં.
હા બોલ બોલ.
કટ કર લે.
એ ઉપાડ હજી ઉપાડ, આવી ઉપાડ. હવે ગંદકી નહીં ચાલે.
હા ભાઈ લવ આ કોટા કના કરી
આ ગોમ વાળું કોક આવી જાય તો કાકા મોકલો હોન જલ્દી.
એ
ગેમર કહી દે ઓન કહી દે આ કોટા અના કરાય.
ગમે આવજો.
એ બી એ
હવ લાવો કે લાવો.
એ ભેમા
એ
હું હેડું
ના
હો મર્યાદા મોરે.
તું જા પૈસા આલ દેજે પેલા.
એટલે કાકા તો પીધો એટલે આપણને એક તો ઇજ્જત તો આપતા નહીં.
લગા ના બેમા.
એ ગેમરજી, લે ભલા થઈને હું શું કહું કે પેલા
હમ
હા
આગળના પૈસા ચૂકો તે મારા આ બધી વસ્તુઓ આવે
આ ગોળ ને ફટાકડી હજી તો લાવવાનું હ.
લે હાલ છો પરા
તો તાણ યાર ભત્રીજા પછી આપણે શું કરશો?
આ તો એકલા ચીકુ ની તમે પાઈ હ.
કમાઈ કમાઈ તમને ચાલવા એક.
અલ્યા કમાઈ કમાઈને તો તમે હાલશો, પણ હાલ
આ ચીકુ અમને મૂકો પડ્યો.
એ તો હાલ તમે લાવજો.
સો રૂપિયા કિલો ચીકુ તો
એટલે ગેમરજી, કાલ જેવો મજા ના આવી.
નહીં મજા
અલે એકલા ચીકુ નો.
તો દેખાતો સ્વાદ તો નહીં ચીકુનો.
લ્યો, એમાં સ્વાદ ના આવે લ્યા.
તાણે
ચીકુ તો ખાલી સોલી અને મોય ડુબાડીને કાઢી નાખવામાં આવી કે ખાલી એની સ્મેલ રે.
અલા કાકા વાન આવો મોકલો કલે,
આ પૈસા વધારે લો ઈ ભાવ.
ભાવ વધારે લીધી.
બીજા ઘરાક આવશે આપડે.
અરે બેમાં બીજે લઈ લે.
એ બેમાં ઓય ઊંઘવા નહીં આલે, તમે ઉઠો.
એ વાલજી ખબર નહીં, વાલજી કનો દારૂ નહીં આલ્યો. હા લખાન હજી એવું ખબર નહીં કે લખાન દારૂ નહીં આલ્યો એનું મતલબ હું. હાય અમે પે આવો છો ગામમાં ફરતા જ હોય પેટ્રોલિંગ માટે, તો જઈને કહી દઉં કે ઓય ઓમ ઓમ છે, પછી એવું ખબર પડશે કે લખાન દારૂ ના લઈનો મતલબ હું.
હું કઉ છું આ ગામમાં દારૂ તો બંધ થઈ ગયો, પણ આપણે શું આ પેટ્રોલિંગ નું હ તે આપણે સંભાળવું તો પડશે, ચેક તો કરવું પડશે.
હા બોલો બોલો. જાવું તો પડે જ કઈ, તો જે હાથમાં આવ્યું એને તોડવાના જ રાખવાનું આપડે.
કોઈ વળી ઓઠો વોઠો અડ્ડા અડ્ડા મેન મેન તો બંધ થઈ જાય, પણ ચોય વળી કોઈ ઓઠો વોઠો હાલતું હોય તો
એમના ઓઠોટા હાલમાં વાત છોડો મેં, પણ કોઈ ચોરીઓ કરતું હોય પકડાય તો આપણે પેટ્રોલિંગ નું શું જાય બધું.
તાણે પછી મારા ઓછો પકડવા તો પડશે જ આપણે.
સાહેબ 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 આપણા ભાઈ ખેતરમાં.
તો નીકળ્યા ભાઈ બાપુ. આ તો પીધેલું હતું.
એટલે આમાં
ના ના સાહેબ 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 આ ના ના સાહેબ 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 આ આ ના ના સાહેબ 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 ના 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 સાહેબ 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 નહીં પીધું નહીં પીધું સાહેબ
હા પીધેલું છે, પીધેલું છે, પીધેલું છે, પીધેલું છે. હા ચોથી પીને આયા છો? ચોથી પીને આયા તમે? પીન ચોથી આયા?
હા શું બોલ, આગળ આગળ મોટું આ ગબ્બર બે.
સાહેબ હા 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 સાહેબ સાહેબ બતાવું સાહેબ સાહેબ બતાવ સાહેબ સાહેબ બતાવ સાહેબ સાહેબ સાહેબ
અલ્યા તું હોટું છોડ, હોટું છોડ તું.
હા બતાય બતાય ઠેકોણું.
સાહેબ સાહેબ બતાવ સાહેબ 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 બતાવ સાહેબ.
હા ઉભા ઉભા, પેલા હોટું છોડ દે, હોટું છોડ દે નાલાયક, હોટું છોડ દે.
હા હા હા
ઉભા થા, ઉભા થા.
બસ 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 ઠેકોણું બતાય.
કોણ બતાય?
હા સાહેબ બતાવ બતાવ સાહેબ સાહેબ
ચપ્પલ લે, ચપ્પલ લે,
કુ કુ
હા સાહેબ
ચપ્પલ લો.
કુ કોણ હાલા?
સાહેબ બતાવ. આ હવે ચોકડી પર જ વેચી સાહેબ.
ગામમાં તો બધો બંધ થઈ ગયો.
સાહેબ સાહેબ ઓઠા ઓઠા વેચી સાહેબ.
લે ખૂંખાર લઈ લેવાને,
સાહેબ સાહેબ તોય નહીં જાઉં સાહેબ, તોય નહીં જાઉં તોય નહીં જાઉં.
લઈ લે તું. અને
તને ખબર નોમું હોય સાહેબ નું?
હા હા સાહેબ નો ઓળખું.
ઇન્સ્પેક્ટર લાલુ હવાલદાર તું લ્યા. હા
જો વાપરી ને
હા સાહેબ સાહેબ સાહેબ
વાપર્યું?
પીતા શીખ્યા
પીતે શીખ્યા, પીતે શીખ્યા. હેડો,
સાહેબ સાહેબ
હજી તો જુઓ કે હજી તો ચેવડા હીને આવું કરતા શીખ્યા.
હજી ડૂંટો પડ્યો નહીં
સાહેબ
હા
પાછો.
સાહેબ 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 સાહેબ
પીતે શીખ્યા, પીતે શીખ્યા.
બસ બસ હવે મત મારો.
સાહેબ સાહેબ સાહેબ
હવે નહીં મારવા નહીં ને બધા.
ના હવે ના મારો.
ના એ અડ્ડો બતાવશે આપણને.
સાહેબ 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 તમને લઈ જાઉં સર, લઈ જાઉં સાહેબ કમ્પ્લીટ.
આપણે ઠેકોણું મળે એટલે ઘણું થઈ ગયું.
હેડ તું તાળો હેડ થોડો.
હા સાહેબ
કેવા ભમીજી પાછા.
તું ફટાફટ બતાવી દે ઠેકોણું.
બતાવી દો બતાવી દો. આઈ ગયું આઈ ગયું, આ ઠેકોણું આઈ ગયું.
ઓહો હો, પીવા બેઠા કે શું? અરે
સાહેબ, સાહેબ, હું જાઉં.
ઓય ટપલે, આ ક્યાં કરતે હો?
સાહેબ, સાહેબ, હું જાઉં.
અલે એ ભત્રીજા, એ કાકા કાકા પોલીસ આઈ કાકા, પોલીસ આઈ કાકા.
હા, આ શું કરો હાલે? આ પીવાનું તો ચાલુ રાખ્યું તા. હા, પેલા વેચવા વાળા પકડો.
સાહેબ, સાહેબ, હું જાઉં સાહેબ.
બેમાં મારા બેટા જો તો ખુલ્લી એમ તો માલ વેચીએ.
ઓય,
એ કાકા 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 પોલીસ આઈ કાકા કાકા.
આ શું કોઈ કોઈ રાજસ્થાન બોર્ડર બાળી કહું? હા,
અલે કઈ નહીં આવી રે પોલીસ તો.
આ હું બાળ્યું, આ હું બાળ્યું?
એ હાથ છોડ, હાથ છોડ તું.
શું પીવું છે?
શું કરો છો તમે?
હા હા, શું પીવું છે?
આ વેચો, ખરાબ કરો બધા. ઓય બેવડા, વાગ ઉભો થા,
ઓહો, અને આ રહ્યો ઠેકોણા વાળો.
કાકા હેડો જલ્દી કાકા ઉભા રહો.
ઉભો થા તું, ઉભો થા. આમ ઉભો થા. કેડમાં ભાજી જાય કેડમાં.
તો જીએ તું.
ઉભો થા લે, ઉભો થા, નકર હમણાં ખોટો ખોટો પડી ગયો હમણાં.
અરે ભત્રીજા બચાય, કાકા લઈને તો જીએ.
કાકા જલ્દી હેડજે.
હા,
અને તો એ અડ્ડા કરે એટલે બધા તમે એટલે પકડ લે, ઠેલું પકડ. કર માથા કર, માથા કર.
ઓહો, હજી તો આ જુઓ, આ લઈને ફરી.
ગોમમાં વરઘોડું કાઢું તારું. માથા કર.
કાકા હેડો જલ્દી.
અરે
હું ઇન્સ્પેક્ટર લાલુ છું લે, હવાલદાર છું, તમને ખબર છે? અને ગાળતા શું જાઓ? નોમ છે હોય કે નોમ છે મારું.
ઓ
એ કોના અડી લે?
કોને તો ખરાબ કર્યા મને.
હા, કના અડી તું? કના અડી તું?
ચાલ આવો.
ઉઠ ઉઠ ઉઠ, નકર ધોતી મોતી બધું નીકળી જા હાલ તારું.
મેલ પૈડ મેલ હોય.
ઉઠ, ઉભો થા,
એ કાકા હેડ કે લે.
તમને ખબર પડે કે નહીં પડતી? ગામમાં બંધ કરાવ્યો.
ઉભો થા.
કાકા હેડ કે.
એ ઉભો થા લે, ઉભો થા, ઉભો થા, નકર હમણાં તેડીથી પકડીને હમણાં ઝૂંપડી નાખું હાલ.
આ એક હા હા
કાકા હેડ કે લે.
ઓય કાકા વાળી, આ માથા કર, માથા કર પોટલ લ્યો.
આ જુઓ કે આ તમે આ પચાસ રૂપિયા સો રૂપિયા હોય ખર્ચો, એના કરતા ઘેર ખાવાનું લઈ જતો છોકરો ના હોય. અને આ તો યુવાનો ઘર ઘર બનાવવાનો કરી ધંધો. તમે હું કોઈ ગોડા છો?
એ લાવો કલ્યા.
અને આ આ જુઓ આ
આ વેચવા વાળા યાર, આ વેચવા વાળા, હા
હા સાહેબ, સાહેબ, સાહેબ,
સાહેબ ભૂલ થઈ ગઈ,
વેચવા વાળા,
લે આટલે
ભૂલ થઈ ગઈ.
વેચવા વાળા લે.
ના ના પી
ના ના સાહેબ, ના આડું, ના આડું સાહેબ, ના આડું,
પકડ,
પાવી જ છે.
ના આડું,
બેમાં
માથા કર. એ તો જુલે ઓમાય
ના આડું સાહેબ.
તો જાહો.
ઠેલ્યો માથા કર, ઠેલ્યો માથા કર.
અરે બાપા રે,
વરઘોડું કાઢું ગોમમાં તારું. લાઈ લે, થેલી લાય, થેલી લાઈ લે.
પકડો બધો. આયો આયો આયો.
ઓય ગટિયા, શું આ કરી?
હા હા, આયો લાયો.
કોલર છોડ, કોલર, કોલર છોડ દે.
એ
તું છોડ, પકડ. અમે નહીં આયા હોય સેવા કરવા.
હા,
છોડ, પોટલી નહીં, સેવા નહીં આલી, માથા કરવા આલી છે.
બેન બેના પીવા નથી.
આ તો પી ગયો મારવાને.
એ ભત્રીજા, આ લખલાને આપણે એક પચાસ રૂપિયાની ઠેલી બદલા મારો છે, આપણે તો પકડાઈ દીધા.
તમે કેમ આટલા ભમો છો? તમે કેમ ભમો છો?
અલે તારે જોતી તો મને કીધું
તમને એ એ વેચી છી
ખબર પડે? આખું ગોમ હરાજ કરી વાલ્યા, તને ખબર નહીં પડતી કાકા ગોમો બંધ છે?
અને આ દસ દસ રૂપિયાનો ઠેલો વેચી તું સ્કોર્પિયો લેવા નીકળે મારા વાણે. ઇન્સ્પેક્ટર લાલુ નામ છે, ખબર છે? ધટેરી નો છે હમણાં. બધા ઉભો થાય, હવાલદાર છું.
આખરે સાહેબ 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 સાહેબ,
ઉભો થા, ઉભો થા. એમ આ ઠેલો આ માથા કર, માથા કર ઠેલી. હા તો જરા એમ કાકો થઈ આગળ આગળ
ગોમમાં ખબર જ પડશે કે વાલ્યો દારૂ વેચે. હા,
એટલે જવા.
હા બોલો.
આપડે ગામમાં સારું થઈ ગયું.
સારું તો થઈ ગયું.
કે ચેમ કે કેટલા અડ્ડા હતા, આમ બધાનો ઘર બગડતો બોલો.
પણ હું ઓટો હું એવું કરું?
એટલે આ તારા કોઈ વિહો વાળા ઢોલ વાગશી, ચિંતા નત કર.
પણ કઈ વાગશી? આ ઓટો નો ઓટો મરી જોઈ તો.
એટલે મરતો છી, અમે નહીં બેઠા, મુહુ ગેમરજી મનોજી.
એટલે આગેવાન વાત સાચી, આ બધા નેના નેના હતા, આવડા આવડા એ પૈણી ગયા. આ હું તો ઓટો ઓટો મરી જોઈ.
એટલે ની મરી લે ઓકરા ચિંતા રે, આ તો જબરાય શરમાય જોઈ લે.
એટલે શર્મા તો નહીં લે.
ચિંતા ના કરો ને, અમે નહીં.
જોગાજી મોમેરું લઈને આવ્યો.
એટલે આ ભલે સાહેબ તમે તો વરઘોડું કાઢ્યું હો.
આ ઠેલે વેચો તમારા ગામમાં.
આપણને ઇન્સ્પેક્ટર સાહેબ, અમે તો આ બંધ કરાય તું બંધો અમાર ગામમાં.
અરે બંધો પણ તમારા રહ્યો ને પેલો આ રહ્યો તો જો લ્યા.
એટલે સાહેબ
એટલે વાલુજી દાડ તમે મીટિંગમાં નતા?
મીટિંગમાં
આપડા દારૂ બંધ કરાય મો.
ભૂલી ગયા કે
તમે આગેવાન છો એટલે આ તો કેવું પડે, પણ તમારા ગામની ખબર રાખવી પડે.
પણ સાહેબ અમે
ગામના મોભી કેવડો અડધા.
પેલા મારી વાત સાંભળો.
હા,
તમારો ગામમાં પેલા હું વરઘોડું કરી દઉં.
આ વરઘોડું કાઢો સાહેબ, વાંધો નહીં.
પીના પીના
પછી પીના હે? મારો સાહેબ બે દંડા મારો વધારે તમે તાર.
અરે સાહેબ વાલ્યાન મારો, વાલ્યાન આ વાલ્યાન મારો.
તમે સાહેબ મારજો બે દંડા મારો
કરે વધાર તો
મારો બે મારો તાના.
આનો તો તું પકડ.
સાહેબ આ વાલ્યાન વાલ્યાને મારો. વેપાર તો વાલ્યો.
તમે કરાવો.
ઓ મીટિંગ માં આવીને બે કાકો નતા.
હા, ઈવાને મારો.
અરે હતા.
તાર કાકો ને ભત્રીજો બે.
કોને બે ટંકારો?
બે બે
લાગે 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 લાગે.
હા, હું કહું આ મીટિંગમાં તમે બધા હતા અને દારૂ બંધી આપણે કરી હતી ગોમમાં.
ઓમ પા મીટિંગ માં આવી સાહેબ બે
કલે તમે દારૂ આ નહીં છોડો તો તમારા છોકરો છે તો એનું ભવિષ્યનું થાય વિચારો તો ખરા.
તમે હોભળો, તમે હોભળો, ઓન બધાને હું જેલમાં નાખી દઉં બધોન.
ના ના સાહેબ, હવે જવા દો.
સાહેબ હું કહું ખબર હે? આ ઓન ઓન મુઢો જોવે તો ઓન વારે ના લીએ, પણ ઓન આ બહેરો છોકરો નું થાય.
આના આ વાલ્યો ગોમને ખરાબ કરે.
ત્રીજા કાકા, આ બૈડો લાલ થઈ ગયો મારો તો. હવે આ ધંધા નહીં કરવા હો.
હા, તો મારા આઈફોન ને પેલું સ્કોર્પિયન થાર.
તારી સ્કોર્પિયો સ્કોર્પિયો
ના બદલે તો બધી કરાય ને મજૂરી કરવી પડે.
લાગા વાળી ઊભી રહે છે.
સ્કોર્પિયન થારનો સપનો જોવી.
અને પરસેવો પાડવો પડે, કોઈ ડાયરેક્ટ આ થાર ને સ્કોર્પિયો નહીં આવતી.
પરસો નતા પાડતા અમે.
કહી દે.
પલોટીમાં બેસ.
આવું બધું વળી
આ બહેણું બહેણું તો લઈને આવ્યો લે.
આ લઈ લો, આ બધું જમા કરી નાખવાનું હોય.
આ જમા કર દો સાહેબ તમે તાર.
હવે આ ચીડી વેચી.
ના ના સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે નહીં વેચાય.
એટલે તમે બધા પીહો?
સાહેબ કદી
આ પીવું હોય તો હાલતો તો
તમે જોતા નહીં. એ ગેમરજી.
એ ભેમાજી, હું કહું, આ તમે જોતા તમે દારૂ પીવો, તમારો ઘર ચિયો નળીઓનો ઠેકો નહીં, અને આ વેચીઓના બંગલા ટાઈસો વાળા ઇનામ થયા.
તમે એ તો વિચારો, પચાસ રૂપિયા ઘેર ખાવા લાઈને ખાતા હોય તો.
તાણ.
બેમા, આજથી દારૂ આજથી ના, કાલથી દારૂ બંધ.
હા,
કાલથી ના, આજથી.
એ કાલથી વાળી આજ આજુ કરે.
આ આજથી આજથી આજથી
આજુ કરે તું? તું ભાઈ, તું
આજથી આજથી સાહેબ, હું તો કદી ના પીતો આ ભેમલાના વાદે સાહેબ.
અને આ ભેમોજી યાર. હા, ઉભા થો, ઉભા થો.
મેમા, આજથી આગળ.
હવે
ઉભા થો.
આજથી ખાઈએ.
પગે બેહો, પગે.
હા,
આજથી દારૂ બંધ.
એટલે આ દારૂ બંધ કરશો તો તમારું યારું તા, તમારા છોકરાનું યારું તા, અને તમારા ઘેરથીનું યારું તા, ભવિષ્ય હારું બનશે તમારું.
હા.
જોગાજી, હવે તમે આ બધાને તો હું લઈ જાઉં રા.
હા, લઈ જો સાહેબ તમે તાર.
હા, ઓન જે સજા કરવી અમે કરી દેવો.
કાલે તો હું મારા ગામના પાંચ માણસો લઈને આવી જમીન કરીને ઓન છોડાઈ ગઈ.
આ તો
જોગાજી, હું કઉ છું, પણ તમે ગોમના આગેવાન છો કે, એટલે ગોમમાં થોડા ફરતા રહો, ઓટો મારતા રહો.
તો સાહેબ, ઓટો મારતો
આવો બીજો ચોય ઓટો કોઈ હા, ધંધો કરતો ના હોય ઓઠે ઓઠે.
ના તો એકાના એવું લાગશે ને તો હું તમને તરત ફોન કરી દઈશ.
આ કુવન બુવા સંભાળવાના, આ તો ઘેર તો દાડા ઘેર હોય ને રાતી નીકળી જ હોય.
પણ સાહેબ, આપણે તો આપણા ધંધા થાચી ગયા હોય, થાચી પાચી નાઈને હુઈ જાય, એ રાતે આ ક્ષેત્રમાં જવું પડે.
હું ચાટી.
સાચી.
હું ચાટી.
અરે તો સાહેબ, તમે ઓન લઈ જો.
લેડો, ઉઠો.
અને તમે આ બધા દારૂ બંધ કરી દો ને તો તમારું બધાનું હારું તાને કદી હારું ના થાય લે.
તો તાણા હોન અમે લઈ જઈએ તાણા થોડા ભેગા.
આ દારૂમાં ને દારૂમાં બધા બરબાદ થઈ ગયા.
લખા
અમાર માટે પીધું તો.
અને તમે તાણ તો કોરા હતા. હા,
આ પડી ને એ બધું લઈ લો હાલો.
આ લઈ લો, જપ્ત કરી દો સાહેબ.
પોટલીઓ માથા કરો અને સીધા સીધા હેડ્યા જો.
હડો, કાલ અમે આવશો સ્ટેશનમાં, પોલીસ સ્ટેશનમાં કાલ આવશો.
તમે કાલ થોણામાં આવી અને સહી સિક્કા કરીને પોચ માણસો લઈને આવજો.
સાહેબ. હા. પાંચ માણસો હું લઈને આવું, વ્યવસ્થિત જમીન થઈને છોડાઈ દઈએ.
અને ઓણે તો હું તળિયા લાલ કરી નાખું હાલ.
આ વાહનોમાં સાહેબ આપણે જોઈએ ના, પણ એ છોકરોમાં જોવું પડે.
કશું જોવું નહીં, ઓન તળિયા લાલ કરી નાખું એ તો ઘેર જઈને જોવો બધું.
આ તો આ બધું હાથો ઉપર જોગાજી.
આ સાહેબ, આ ખબર હે?
ગોમમાં રહેવું.
આ બધા આ તો દારૂ ના અડ્ડા જઈને પીજો ને છોકરો વાપરો ને ખાવાના આટો એ લોટે નહીં હોતો.
આખો દાડી મજૂરી કરી બધા પૈસા પીવામાં કાઢી અને ઘેર તો પહોંચ્યું આલી ના.
તાણ.
એટલે આ આજના નોમે જોયું જ ના.
હવે તો અમે જઈએ ને તમે સાહેબ જો ને, અમે કાલ આવશું સ્ટેશન. હા, મારા Banaskantha ni comedy team. હા, વાહ મારું જીજેટ.